Hello friends, welcome back to one more video. Thumbnail પરથી તમને સમજ પડી જ ગઈ હશે, સાવધાન, ઈ મેમોથી બચો. આ ટોપિક ઉપર પહેલાં પણ મેં બે shorts બનાવેલી છે, એમાં મારા ઘણા હજારો વ્યૂઝ આવેલા છે. હવે આ જે અત્યારે તમે જે રોડ જોઈ રહ્યા છો તે એસપી રિંગ રોડ છે. એપલવુડ પાસે જે flyover bridge Shantipura cross road પર જઈ રહ્યો છે, તેના થોડા પહેલાં traffic police આવી રીતે ડિવાઈડરની વચ્ચે સ્પીડ ગન લઈને ઊભી રહે છે. એમનો પર્પઝ એક જ હોય છે કે ઓવર સ્પીડિંગ કરતી કારને ઈ memo આપવો અને દંડ વસૂલવો. તો હું તો તમને ફક્ત એ જ વિનંતી કરીશ કે શું કરવા ઓવર સ્પીડિંગ કરવી અને ખોટું ટુ થાઉઝન્ડ રૂપીઝ એટલે કે બે હજાર રૂપિયાનો ઓવર સ્પીડિંગનો ઈ memo આપણે લેવો અને ઈ મેમોના બે હજાર રૂપિયા ચૂકવવા. traffic પોલીસનો પર્પઝ એ જ છે કે તમે દંડ તમે ઓવર સ્પીડિંગ કરો અને દંડ વસૂલે. એટલે હું તો તમને એક જ રિક્વેસ્ટ કરીશ કે ઓવર સ્પીડિંગ ના કરો અને ખોટો બે હજાર રૂપિયાનો દંડ ના ભરો. traffic police હવે ઇન્ટરસેપ્ટર લઈને નહીં, પણ આવી રીતે ડિવાઈ રોડના ડિવાઈડરની વચ્ચે સ્પીડ ગન લઈને ઊભી રહે છે કે જેથી તમને ખ્યાલ ના આવે. એટલે આવાથી આવા મેમોથી બચો અને નિયત ગતિ મર્યાદામાં ગાડી ચલાવો. Thank you.